જય માતાજી બધાને. જો ગુજરાતી હોય ને એમાંય ખાસ bhavnagarના હોય તો એને gathiya કે સેવ વિના સવાર કે રાત ના પડે. જો સવાર તો પડી ગઈ હોય તો રાત એની ના પડે, એટલે કે સવારે નાસ્તામાં ખાય અને રાત્રે શાક બનાવીને ખાય. તો આજે એ જ સેવને હું ફટાફટ કેવી રીતે બને, બે વાટકી ચણાની લોટની અંદર ગૂંચળે ગૂંચળા સેવના, એ પણ bhavnagarની પરફેક્ટ રીત સાથે, જેવા bhavnagarમાં તમે મળે છે પડીકા એ જ સેવ. અને bhavnagarની બહાર રહેતા હોય એને તો ખાસ આ વીડિયો ઉપયોગી બનવાનો છે, કારણ કે બીજે આ રીતની સેવ નથી મળતી અને તે ટેવાઈ ગયા હોય છે આ ટાઈપના સેવ gathiya ખાવા માટે. તો જો અહીંયા મેં બે વાટકી ચણાનો લોટ લઈ લીધો છે. મેં તાજો કાલે જ દળીને રાખ્યો એટલે મેં ચાળ્યો નથી, તમારે એવું લાગે તો ચાળીને લેવો. તો બે વાટકી ચણાના લોટની અંદર એક ચમચી મીઠું અને અડધી ચમચી હળદર અને આ ચાર નાની પળી તેલની નાખી છે, ચાર પળી ઉમેરી છે. બહુ વધારે નહીં અને સાવ ઓછુંય નહીં, એ પ્રમાણે તેલ ઉમેરવાનું. હું તો મેજરમેન્ટ વિના દર વખતે કરું છું, પણ આ વખતે તમને બતાવવું હતું એટલે બધું માપીને લીધું છે અહીંયા ચણાનો લોટ અને પાણીને બધું. તો આ પાણી પણ મેં એ જ સેમ વાટકાથી લઈ લીધું છે, આખો વાટકો ભરી દીધો છે પાણીનો. હવે જોશું કેટલું પાણી આપણે જરૂર પડશે. તો આ માખી નહીં લાગે છે, બહુ ઝાઝા ગાંઠિયાને સેવ ભાવતા લાગે છે, આગી જ નથી જતી. તો જો આ પાણી મેં લીધું થોડું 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 પાણી બે ચાર બે ચાર ચમચી જેટલું ઉમેરવાનું. ચણાના લોટમાં એકદમ પાણી નાખી દેશો ને તો પાણી વધી જશે અને પછી તમારી સેવ કડક નહીં રહે. તો ધીમે ધીમે પાણી ઉમેરી આ રીતે લોટને ભેગો કરવાનો. તો જો મેં અહીંયા ત્રણથી ચાર વાર પાણી નાખ્યું ને થોડું થોડું, એટલે આ રીતે લોટ સરસ ભેગો થઈ ગયો છે ને, એક જ જગ્યાએ આવી ગયો. એટલે આ રીતે થવા માંડે ને એટલે બસ પૂરું, પછી હવે પાણી નહીં ઉમેરવાનું. આ બહુ સહેલું માપ છે, છતાં હું તમને વાટકીમાં દેખાડીશ કેટલું પાણી બચે છે. હવે જે પીળો લોટ બંધાઈ ગયો તે પરફેક્ટ નથી. હવે આ જ લોટને આ રીતે ગમે એ દિશામાં નહીં પણ એક જ દિશામાં બેથી ત્રણ મિનિટ સુધી સરસ ફેટી લેવાનું, લોટને કૂણવી લેવાનો. તો આ રીતે મેં લોટને સરસ કૂણવી લીધો છે. લોટ સાવ ઢીલો પણ નથી, થોડું જોર પડશે, પરંતુ લોટ એકદમ આમ કહેવાય ને રબર જેવો એવો થવા માંડે. આવી રીતે તમે ખેંચો તો ખેંચાય અને એકદમ આમ સોફ્ટ ક્રીમ જેવો હોય. તો આ લોટ પરફેક્ટ છે સેવ બનાવવા માટે. તો આ બે વાટકીની અંદર આટલો લોટ તૈયાર થયો છે, લગભગ અડધો પોણો સંચો ભરાણો છે સેવનો. નાની વાટકી લીધી છે બે.
આ જ માપથી તમે બે મોટી વાટકી લઈને પણ બનાવી શકો. તો અહીંયા મેં અડધાથી પણ ઓછું, પા ભાગનું કહેવાય ને, ચોથા ભાગનું પાણી વાપર્યું છે, ત્રણ ભાગનું પાણી પડ્યું છે હજી. તો હવે આ સંચાની અંદર આ રીતે અલગ અલગ છ સાત પ્રકારની જાળી આવે છે. એમાં સૌથી નાની જાળી સેવની જે છે તેમાં હું સેવ પાડું છું. તમારે આની કરતાં પણ નાની જો હોય ને તો તે પણ લઈ શકો છો. તો મારે આ જાળી નીચેથી આ રીતે ફિટ કરવાની આવે છે. ઘણાને અંદર સીધી નાખી અને પછી ફિટ કરવાની હોય છે. તમારે જે રીતે હોય તે રીતે આ રીતે જાળી ફિટ કરી દેવાની. હવે સંચાને ખોલી અને એકવાર પાણીવાળો ભીનો કરી લેવાનો, અંદર બહાર બધી સાઈડ, બંને ભાગને, ઉપરના અને નીચેના. તો અહીંયા બંને ભાગ સારી રીતે ધોઈ અને નિતારી દીધા. કોરા નથી કરવાના, કારણ કે લોટ ચોંટે નહીં એટલે આપણે સંચો ભીનો કરવાનો હોય છે અંદરની સાઈડથી. તો આ મેં સંચો ધોઈ અને આ રીતે ભરી દીધો છે ચણાનો લોટ બધો, આપણે જે મિશ્રણ તૈયાર કર્યું હતું સેવ પાડવા માટે એ. તો હાથની મદદથી કરશો ને તો હાથમાં નકરો ચોંટ્યા કરશે, વેસ્ટ થશે જો માખી તો વેસ્ટ જશે. અને આ રીતે જો તમે કરશો તો એકદમ પરફેક્ટ બનશે, તમારે લોટ જરા પણ વેસ્ટ નહીં જાય. તો આ રીતે ચમચીની મદદથી ઘસી અને મેં બધો જ લોટ લઈ લીધો છે, જરા પણ વેસ્ટ ન ગયો એ રીતે. અને આ ઢાંકણું ઢાંકી સંચો તૈયાર કરી દીધો. જોયું ને, અડધાથી ઉપરનો સંચો ભરાણો છે સેવ પાડવા માટે. હવે આ સંચાને આપણે ઘડીક એક સાઈડ મૂકી અને ફટાફટ તેલ ગરમ કરી લઈએ. તો મેં તેલ બીજી સાઈડ મૂકી દીધું હતું, ગરમ થઈ ગયું છે અને આ રીતે જરીક ચેક કર્યું તો તરત જ ઉપર આવી જાય છે. તો એ આપણું ગરમ તેલ એકદમ પરફેક્ટ છે. હવે મેં એમાં આ રીતે ગૂંચળો પાડી લીધો છે અને બે આંટા રિટર્ન ફારવાના, જેમ પાડતા હોય એનાથી રિટર્ન ફરો એટલે તમારે લોટ નીકળતો બંધ થઈ જાય. જો લોટ પરફેક્ટ હશે ને તો તમારે એ રીતે કરશો ને તો નહીં પડે તમારે લોટ વધારે. એટલે દેખાડું હું તમને બીજા ઓલામાં નજીકથી કઈ રીતે સંચાને ફેરવવાનો. તો આ રીતે બબલ્સ ઓછા આવવા માંડે અને તેલ ઠંડુ પડવા માંડે, એવું લાગે કે હવે આમાં જે ઓલા ફીણ જેવું આવતું હતું એ નથી આવતું, તો તમારી સેવ ચડી ગઈ છે. સેવને બહુ લાલ નથી કરવાની. જો આ એકદમ પાણી અંદર નાખીએ એટલે કેવું થાય છે, જો આ ઊંધો આંટો ફેરવો, આ રીતે ઊંધો આંટો ફેરવી અને પાડી લેવાની. તો જો આ ધીમે ધીમે તમે જોઈ શકો એકદમ એના ઓલા જે આવતા હતા બબલ્સ એ નીચે બેઠી ગયા છે. તો આપણી સેવ થઈ ગઈ. આ રીતે બધા જ ગૂંચળાને તળી લેવાના છે. જો ઘડીકમાં કેટલી થઈ ગઈ. આ રીતે ફટાફટ સેવ બની જાય અને બે જ વાટકીની અંદર તમે લગભગ બહારથી પેકેટ લાવો ને એટલી થઈ જાય.
તો એકદમ સરળ છે આ રીત, ખાવામાં એકદમ સ્વાદિષ્ટ લાગે છે અને જ્યારે મન થાય ને ત્યારે બનાવી અને બે દિવસની ભરી દેવાની. તો જો આ સેવ પડી ગઈ છે મારે મારે તો આ રેગ્યુલરનું છે. અમે ઘરમાં બહારથી સેવ લાવતા જ નથી, ઘરે જ સેવ પાડીને ખાઈએ છીએ અને મજા કરીએ છીએ. જો દેખાડું તમને હું કેવી બની છે. જો ગામમાંથી લાવીએ ને એ આવી હોય, એ લોકો gujrat જ ઉતારે અને પછી આ રીતે કરી નાખે અને પેકેટ ભરી દે છે ને બહાર જેવી જ તે. તો જોઈને જ ખાવાનું મન કોને કોને થયું? gathiya અને સેવ બહુ ભાવતા હોય તેને તો રહી જ ન શકે આ વીડિયો જોઈ એટલે બનાવ્યા વિના. તમારે કેવી બને છે બનાવીને કહેજો. તો વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.